હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Bindi's home kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે લઈને આવી છું મસાલા છાશની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં છાશ બનાવવા માટે મેં અહીંયા ઘરની જ બનાવેલી છાશ લીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક મરચું લીધું છે, ફુદીનાના પાન લીધા છે, કોથમીર લીધી છે, કાળું મીઠું લીધું છે, સફેદ મીઠું લીધું છે, શેકેલું અને ખાંડેલું જીરું લીધું છે, સૂકા ધાણાનું પાવડર લીધો છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. તો સૌથી પહેલાં એક મિક્સચર જારમાં ધાણા ઉમેરી લઈશું, ફુદીનાના પાન ઉમેરી લઈશું અને મરચાંના આ રીતના ટુકડા કરીને ઉમેરી લેવાના છે. તો આપણે સરસ રીતે મરચાંને પણ આ રીતે તોડીને નાખી લઈશું. ત્યારબાદ આપણે થોડી છાશ એડ કરવાની છે, તો એક ચમચા જેટલી છાશ એડ કરી લઈશું. તો મિક્સરનું ઢાંકણું બંધ કરી તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ કર્યા પછી આપણી આવી રીતની દરદરી પેસ્ટ તૈયાર થાય છે. તો હવે તૈયાર છાશમાં આ પેસ્ટ એડ કરી લઈશું.
આ જ રીતે આપણે જારમાં થોડી છાશ એડ કરીને આ રીતે હલાવીને બધી જ પેસ્ટ છાશમાં એડ કરી લઈશું. તો છાશને એકવાર હલાવીને આપણે બીજા મસાલા એડ કરવાના છે. તેમાં આપણે
અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ધાણાનો પાવડર અને એક ચોથાઈ ચમચ આપણે સફેદ મીઠું અને એક ચોથાઈ ચમચ આપણે કાળું મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે એક આ રીતની ઝેણીના મદદથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા છાશ આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ
એકદમ ઘટ અને એકદમ ટેસ્ટી અને એકદમ ચટપટી મસાલા છાશ આપણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. ફરી મળીશું, આવજો.